મકરસંક્રાંતિના પાવન પર્વે unaiનો મેળો, આદિવાસી લોક સંસ્કૃતિનો વિશ્વવિખ્યાત ઉત્સવ. મકરસંક્રાંતિના પાવન પર્વે ઉનાઈ ખાતે યોજાતો મેળો ગુજરાતના આદિવાસી લોકમેળા તરીકે દેશ વિદેશમાં જાણીતો છે. દર વર્ષે યોજાતા આ મેળામાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને મુલાકાતીઓ ઉમટી પડે છે, જેથી સમગ્ર ઉનાઈ વિસ્તાર ઉત્સવમય બની જાય છે. મેળા દરમિયાન ઉનાઈ સ્થિત માતાજીના પ્રખ્યાત મંદિરે હજારો ભક્તો દર્શનાર્થે લાંબી લાઇનોમાં જોવા મળે છે. ભક્તો પોતાની આસ્થા અને શ્રદ્ધાથી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ઉનાઈના ગરમ પાણીના કુદરતી કુંડ પણ આ મેળાનું વિશેષ આકર્ષણ છે. ભક્તો ગરમ પાણીની કુંડમાં સ્નાન કરી ધાર્મિક આસ્થા સાથે મકરસંક્રાંતિના પર્વનો આનંદ માણે છે. માન્યતા મુજબ આ કુંડમાં સ્નાન કરવાથી રોગદોષ દૂર થાય છે અને મનને શાંતિ મળે છે. આ મેળામાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી જોવા મળે છે, જેમાં પરંપરાગત વેશભૂષા, લોકનૃત્ય, લોકગીતો, હસ્તકલા અને સ્થાનિક વાનગીઓ ખાસ આકર્ષણ બને છે. સમગ્ર મેળો ગુજરાતની સમૃદ્ધ આદિવાસી સંસ્કૃતિનું જીવંત પ્રતિબિંબ રજૂ કરે છે. ઉનાઈનો મકરસંક્રાંતિ મેળો માત્ર ધાર્મિક નહીં, પરંતુ સાંસ્કૃતિક અને સામાજિક એકતા દર્શાવતો મહાન ઉત્સવ બની રહ્યો છે.
નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને અત્યારે તમે જોઈ રહ્યા છો મારી પાછળ ઉનાઈ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર મેળાનો ખૂબ મોટો જગ્યા લાગી ચૂકી છે અને મેળાનું ભવ્ય આયોજન અને તૈયારીઓ તાડમાર દેખાઈ રહી છે. અહીંયા ચકડોળ છે, અલગ અલગ રાઇડ્સો આવી છે, જે મેળાની ખાસિયતો છે. કારણ કે દર વર્ષે આ મેળાની ખાસિયત એવી હોય છે કે મેળો અડધા ગ્રાઉન્ડમાં જ લાગતો હોય છે અને બાકીની ગ્રાઉન્ડમાં રાઇડ્સો ઓછી હોય છે. પણ આ વખતે તમે ગ્રાઉન્ડમાં ફરતે જોઈ શકો છો કે અલગ અલગ રાઇડ્સો આવી છે, નવી નવી રાઇડ્સો આવી છે. લોકોને મેળાની મોજ માણવા માટે ખૂબ મજા આવશે એવી રાઇડો લાવ્યા છે. આપણી સાથે ઉનાઈ ગામના સરપંચશ્રી છે, મેળાનું જે સમગ્ર સંચાલન કરે છે, એમની સાથે વાત કરીશું. આ વખતે મેળામાં શું એવી ખાસિયત છે, આ વખતે મેળો કેમ અલગ રહેશે, આ વખતે મેળામાં લોકોએ કેમ આવવું જોઈએ? મનીષભાઈ, જે રીતે મેળાનું આયોજન કર્યું છે તો આ વખતે મેળામાં કઈ ખાસિયતો રહી?
દર વર્ષના જેમ આ વખતે પણ ઉનાઈમાં આદિવાસી લોકમેળોથી પ્રખ્યાત એવો લોકમેળો 13 તારીખથી સાંજે ઓપનિંગ કરવામાં આવશે. અને તમે કીધું તેમ નવું એ છે કે આ વખતે દર વર્ષ કરતાં નવી નવી આઇટમો, રાઇટો આવી છે, જે લોકોને મનોરંજનમાં ખૂબ મજા આવશે. સાથે સાથે નવી દુકાનો પણ આવી છે, નવી વસ્તુઓ પણ આવી છે. એ નિહાળવાનું, ખરીદવાનું, ખાવાનું તમામ વસ્તુઓ નવી નવી આવી છે. એટલે મારી આજુબાજુના તમામ ગામોને અપીલ છે કે અહીં આવે અને આ લોકમેળાનો ખૂબ મોટો લાભ લઈને આનંદ માણે.
આ મેળામાં કેટલી જનમેદની દર વર્ષે, પાછલા વર્ષમાં કેટલી જનમેદની થઈ?
આ મેળો દર વર્ષની જેમ દર વર્ષના જેમ અમે એક એક દિવસ લંબાવતા જઈએ છીએ અને અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. દર વર્ષે અમે અંદાજિત આ અઠવાડિયાના મેળામાં લાખો લોકો અહીં આવીને માતાજીનું મંદિરે દર્શન પણ કરે છે અને આ મેળાનો આનંદ પણ લે છે.
આ મેળા થકી ગામના લોકોને શું ફાયદો થાય છે?
આ મેળા થકી અમારું ગામ, અમારા ગામમાં 70% પબ્લિક ધંધા થકી જ ચાલે છે. એમનું ઘર, એમની પાસે ખેતી કે કોઈ જમીન અન્ય હોતી નથી, નોકરી પણ નથી. આ મેળામાં લોકો પોતાની દુકાન લગાવીને અઠવાડિયામાં એમનું વર્ષનું રાશન પાણી ભરે છે અને આખું વર્ષ શાંતિથી બેસીને ખાય છે. સાથે સાથે આજુબાજુના તમામ ગામના દુકાનો પણ અહીં લાગે છે અને એ લોકોની આજીવિકા અહીંયા ખૂબ સારી રીતના કરે છે. મારું માનવું છે ત્યાં સુધી લાખો રૂપિયાની નહીં પણ કરોડો રૂપિયાનું ટર્નઓવર અહીંયા આ મેળામાં થાય છે.
આ મેળામાં થાય છે. આ મેળાને છેલ્લા 4 વર્ષથી તમે એક દિવસનો કરીને 4 દિવસ, 5 દિવસ એને લંબાવતા ગયા છો. એના થકી આ વિસ્તારને ખૂબ ફાયદો થાય છે. આ મેળા થકી લોકોને રોજગારી મળી રહે છે અને આ મેળા થકી જ ઉનાઈ માતાજીનું જે મંદિર છે, ભવ્ય મંદિર છે, એના લોકો દર્શનાર્થે લોકો આવે છે. તો આ વખતે એવી કઈ ખાસિયત છે કે લોકો મેળામાં આવવું જોઈએ?
આ મેળો વર્ષોથી ચાલતો આવેલો છે, પણ અમે જ્યારથી સરપંચ બન્યા એ મેળો 1થી 2 દિવસ ચાલતો હતો. માતાજીના મંદિરમાં મકર સંક્રાંતિના દિવસે લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે, સાથે સાથે મેળાનો પણ લાભ લે છે. અમારી નવી બોડી આવી, અમારા ગામના જોડે સાથે ચર્ચા કરી આ મેળાને અગાડી કઈ રીતના વધારવું, એનો સમય કેવી રીતના લંબાવવો એની ચર્ચા કરી અને ખૂબ એના પછાડી અમારી ટીમે મહેનત કરી અને દર વર્ષે એક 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 દિવસ અમે વધારતા ગયા. એનો ફાયદો સીધો વેપારીઓને, લોકોને અને આ અહીં આવનાર તમામ લોકોને ફાયદો થાય છે. એનો ફાયદો એ થાય કે એક જ દિવસમાં જો મેળો પતવાનો હોય તો હજારોની સંખ્યામાં લોકો આવે તો આનંદ માણી શકતા નથી, પણ નોકરીવાળા હોય એ લોકોની રજાના દિવસે પણ મેળો માણી શકે છે. સાથે સાથે વિદ્યાર્થીઓ હોય એ રજાના દિવસે પણ મેળો માણી શકે છે.
એટલે જે ગીર્દી હોય છે, જે લોકોએ આવવું હોય છે, એ બધું વહેંચાઈ જાય છે. 7 દિવસના અંતરમાં વહેંચાઈ જાય છે, એટલે મેળાની મજા દરેક લોકોને મળી રહે છે. મેળા લગાવનારને પણ એનો ફાયદો થાય છે અને બધાને જ ફાયદો થાય છે. તમારું કેવું હોય છે?
મેળાનો ફાયદો તમે કીધું તેમ કે પબ્લિકને ખ્યાલ આવી ગયો છે કે અઠવાડિયો મેળો ચાલે છે, જેથી કરીને લોકો એનું શિડ્યુલ બનાવીને વારાફરતી આવે છે. સાથે સાથે 7 દિવસના મેળામાં તમામ દુકાનદારોને, રાઈટ ચલાવનારોને એમનો નફો મળે છે, જેથી કરીને આજીવિકામાં વધારો થાય છે અને અમારા ગામને બધી જ રીતના એમાં મદદરૂપ થાય છે.
સેફ્ટી માટે આ વખતે શું શું ધ્યાન રાખ્યું છે?
અમે દર વર્ષના જેમ હેલ્થ માટે હેલ્થ ઓફિસરોને અમે 3 ટીમ બનાવી છે, મંદિર પાસે, પંચાયતમાં અને બહાર. સાથે એમ્બ્યુલન્સ 2 રાખીએ છીએ કે કંઈક ઘટના ઘટે તો 108ની તૈયારી રાખીએ. સાથે સાથે બોમ્બાની બી તૈયારી રાખીએ. આજ સુધી કોઈ દુર્ઘટના માતાજીના કૃપાથી થઈ નથી, પણ અમે અમારા બધી સુવિધા.
ફાયર સેફ્ટીથી માંડીને બધી જ સેફ્ટી તમે રાખો. પાર્કિંગની સુવિધા કઈ બાજુ?
અહીં પંચાયતની જગ્યા એટલી નથી, જેથી કરીને આજુબાજુના ખાનગી જમીનવાળા એમની પોતાની પ્રાઇવેટ જમીનમાં એ લોકો પાર્કિંગ કરે છે ને એ લોકો પણ બે પૈસા કમાય છે, પણ સાથે સાથે એને પાર્કિંગની પણ સગવડ થઈ જાય છે.
કમાય છે, સગવડ મળી છે. ગાડીની કોઈ અસુવિધા ઊભી નહીં થાય, ગાડીને કોઈ નુકસાન ન થાય અને પાર્કિંગ માટે અવ્યવસ્થા નહીં ઊભી થાય એના માટે ખાનગી પાર્કિંગની પણ વ્યવસ્થા છે આ વખતે.
સાથે સાથે આ મેન હાઈવે લાગે તો અમે પ્રાંત સાહેબ જોડે બેસીને ચર્ચા કરીએ છીએ અને 4 દિવસ મેળો ચાલે ત્યાં સુધી આ રસ્તાને અમે ડાયવર્ઝનિંગ આપીએ છીએ. સાથે પોલીસ સ્ટાફ અમને ખૂબ મદદ કરે છે, વીજળીના વિભાગવાળા પણ અમને ખૂબ મદદ કરે છે. આખી ટીમ તાલુકાની હોય, જિલ્લાની હોય, અમને ખૂબ મદદ કરે છે અને ખૂબ ભવ્ય મેળામાં બધાના સાથ સહકારથી આજ સુધી કોઈ દુર્ઘટના બની નથી.
આપણી સાથે સરપંચ, ઉનાઈના સરપંચે વાત કરીને ઉનાઈના સરપંચે કહ્યું છે કે મેળાનો લાભ લેવા માટે લાખો સંખ્યામાં લોકો આવે છે, આજુબાજુના રાજ્યમાંથી આવે છે, અહીંના નજીકના 7 જિલ્લામાંથી તો લોકો આવી જ પડે છે, પણ આજુબાજુના જિલ્લામાંથી પણ લોકો આવે છે. આપણી સાથે ચકડોળ રાઈડના સંચાલક છે. આ વખતે કેવી તૈયારી છે?
આ વખતે નવી નવી રાઈડ આવેલી છે, બરોબર છે. અને મેળો અમે હજી લંબાવ્યો છે 20 તારીખ સુધી, 13 તારીખથી 20 તારીખ સુધી છે, બરોબર છે. આવો અને મજા માણો મેળાની.
સાગરભાઈ, એક બીજી વાત છે કે જે રીતે આજકાલ ગુજરાતમાં માહોલ એવો છે કે કંઈક ને કંઈક હાદસા થતા હોય છે, એમાં આ વખતે સેફ્ટી માટે તમે પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે, આ કેવી રીતે કર્યું?
સેફટી માટે અમે છે ને પૂરેપૂરું ધ્યાન રાખેલું છે, બરોબર છે. એમાં ચકડોળોમાં હવે પેલી ઇલેક્ટ્રિકમાં બી રાખેલું છે ધ્યાન, પીવીસી પાઇપ બધા વાયરિંગમાં નાખેલી છે, બરોબર છે. પછી ELCB બધી લગાડેલી છે. પછી બધી રાઈડમાં, રાઈડ પણ આપણી નવી જ છે, બરોબર છે. કોઈ રાઈડ આપણી જૂની નથી.
હા, હા, એટલે બધી રીતે સેફ્ટીનું પૂરું ધ્યાન રાખવામાં આવે છે અને લોકો મેળા એન્જોય કરવા માટે આવે એના માટે સેફ્ટીના સાધનો પૂરેપૂરા છે.
બધી રીતે પૂરેપૂરો.
આપણે સંચાલક સાથે વાત કરીને એમણે વાત કરી છે કે મેળાના સંચાલનમાં અને મેળાના જે પણ રાઈડો છે, રાઈડો નવી છે, જૂની રાઈડો નથી, અને અમુક રાઈડો એવી જે છે કે ઇલેક્ટ્રિક છે, ડીઝલથી ચાલતી છે અને એના માટેના જે વાયરિંગ છે, વાયરિંગ પણ પીવીસી કરવામાં આવ્યા છે અને કોઈ પણ હાદસો ના થાય એની પૂરેપૂરી તકેદારી રાખવાનો પ્રયત્ન એમણે કર્યા છે. હવે આવનાર સમય જોવાનું છે કે કેટલી જનમેદની ઉમટી પડે છે આ unai melaમાં.